હેલો મિત્રો, મારી આ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઋષિ પાંચમની વ્રત કથા વિશે વાત કરીશું. ઋષિ પંચમ, જેને આપણી સંસ્કૃતિમાં ઋષિ પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે હિન્દુ કેલેન્ડર મુજબનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. આ તહેવારને ખાસ કરીને ભારતમાં ઉજવવામાં આવે છે અને આ દિવસનો મુખ્ય ઉદ્દેશ ઋષિઓ અને માં ગણાતા વિદ્વાનોની પૂજા કરવાનો છે. ચાલો તો આ વાર્તા ચાલુ કરીએ. આ તહેવારની વાર્તા વિશાળ પુરાણોમાં સમાવિષ્ટ છે. એકવાર મહાન ઋષિ દેવાનંદે શાપ આપ્યો કે તેમના પુત્રો અને અનુયાયીઓનું જીવન મુશ્કેલીઓથી ભરેલું રહેશે. આ શ્રાપના પરિણામે ઋષિ પિતરો અને તેમના અનુયાયીઓ તણાવમાં એક મૂંઝવણમાં ફસાયા. જ્યારે દેવી શક્તિએ આ સમસ્યાને ઉકેલવા માટે વિચાર શરૂ કર્યો, ત્યારે તેમણે આ તહેવારની રચના કરી. આ તહેવારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે લોકો ઋષિઓ અને વિદ્વાનોની પૂજા કરીને તેમના પર કૃપા મેળવવા માટે પ્રાર્થના કરી શકે. આ તહેવારના દિવસે લોકો ખાસ કરીને એવા પુરુષોને અને મહાન વિદ્વાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે, જેમણે તેમના જીવનમાં જીવનભર ઉપદેશ અને માર્ગદર્શન આપ્યું છે. તેમના વિદ્યા, વિજ્ઞાન અને આધ્યાત્મિક શિક્ષણને વધુ પ્રમાણમાં અપરિચિત કરવાની પ્રેરણા પણ આપવામાં આવે છે. આ રીતે ઋષિ પંચમીનો તહેવાર ઋષિઓનું માન આપવાનો અને તેમની ભક્તિ અને શ્રદ્ધાની પ્રશંસા કરવાનો એક સરસ અવસર છે અને આ રીતે સમાજને ધર્મ અને અધ્યાત્મ તરફ આગળ વધવાનો ઉમદા યત્ન છે. ઋષિ પંચમની વ્રત કથા એ ભારતની પૌરાણિક કથાઓમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. જેથી આ કથામાં પરંપરાગત રીતે દર્શાવતી પદ્ધતિ ખાસ કરીને ઋષિઓ અને તેમની પૂજાની મહત્વ પર કેન્દ્રિત છે. આ કથાની શરૂઆત શ્રેષ્ઠ ઋષિઓની વ્યથા અને તેમની ઉત્ક્રાંતિથી થાય છે. એકવાર ઋષિ પૂર્વજ પિતરોને તેમના આદર અને પૂજામાં માન્યતા આપવામાં આવી ન હતી, જેના કારણે ઋષિઓ ખૂબ કષ્ટમાં મુકાયા. આ શ્રાપથી મુક્તિ મેળવવા માટે એક મહત્વપૂર્ણ વ્રતનો નિયમ બનાવવો પડ્યો, જેને આજે ઋષિ પંચમ તરીકે પણ ઓળખવામાં આવે છે.
કથાના આરંભમાં એક વખત ઈશ્વર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, જેને શિવ કહીએ છીએ, આકાશમાં બેઠા હતા. તેમણે વિચારણા થઈ કે પ્રાણી જીવનમાં આધ્યાત્મિક અને મૌલિક પ્રણાલી કેવી રીતે સ્થાપિત કરી શકાય. તેમને જણાવ્યું કે ઋષિઓ, જેમણે જીવનમાં માર્ગદર્શન અને તાત્કાલિક સાચા જ્ઞાન માટે પાવન માર્ગ બનાવ્યો છે, તેમને વધુ માન અને આદર આપવો જરૂરી છે. આ વિઝનને પૂર્ણ કરવા માટે બ્રહ્મા અને વિષ્ણુએ એક યોજના બનાવવી શરૂ કરી, જેમાં મુખ્યત્વે ચાર સ્તંભો પર આધારિત હતી. પ્રથમ સ્તંભ, ઋષિઓને તેમની મહિમા અને જીવનકથા વિશે જગતમાં જાણવું જોઈએ. બીજો સ્તંભ, લોકો દ્વારા ઋષિઓનું પૂજા, જે જીવનમાં ઉત્તમ માર્ગદર્શન માટે મહત્વપૂર્ણ છે. ત્રીજો સ્તંભ, ઋષિઓને આદર આપતી ખાસ વિધિઓનું આયોજન કરવું. ચોથો સ્તંભ, આ ઋષિ પૂજાને એક પાવન તહેવાર તરીકે પ્રસ્તુત કરવો. બ્રહ્મા અને વિષ્ણુએ આ આયોજન મુજબ ઋષિ પંચમીનું વ્રત રજૂ કરવાનું નક્કી કર્યું, જેમાં લોકોએ ઋષિઓ અને તેમના સૂચનો માટે શ્રદ્ધા અને માન પ્રાપ્ત કરવું હતું. ઋષિ પંચમીનો દિવસ પવિત્રતા અને ધર્મની આગાહી કરે છે. આ દિવસની પૂજા નિયમિત રીતે કરી શકાય છે, જેમાં ઋષિઓનો આદર આપવાના નિયમો અનુસાર કરવામાં આવે છે. પૂજાની રીત: ઉપવાસ કરીને સાંજના સમયે સંમેલન કરવામાં આવે છે. આજે આપણે ઋષિ પાંચમની વ્રત કથા વિશે વાત કરીશું. ઋષિ પંચમ, જેને આપણી સંસ્કૃતિમાં ઋષિ પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે હિન્દુ કેલેન્ડર મુજબનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. આ તહેવારને ખાસ કરીને ભારતમાં ઉજવવામાં આવે છે અને આ દિવસનો મુખ્ય ઉદ્દેશ ઋષિઓ અને માં ગણાતા વિદ્વાનોની પૂજા કરવાનો છે. ચાલો તો આ વાર્તા ચાલુ કરીએ. આ તહેવારની વાર્તા વિશાળ પુરાણોમાં સમાવિષ્ટ છે. એકવાર મહાન ઋષિ દેવાનંદે શાપ આપ્યો કે તેમના પુત્રો અને અનુયાયીઓનું જીવન મુશ્કેલીઓથી ભરેલું રહેશે. આ શ્રાપના પરિણામે ઋષિ પિતરો અને તેમના અનુયાયીઓ તણાવમાં એક મૂંઝવણમાં ફસાયા. જ્યારે દેવી શક્તિએ આ સમસ્યાને ઉકેલવા માટે વિચાર શરૂ કર્યો, ત્યારે તેમણે આ તહેવારની રચના કરી. આ તહેવારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે લોકો ઋષિઓ અને વિદ્વાનોની પૂજા કરીને તેમના પર કૃપા મેળવવા માટે પ્રાર્થના કરી શકે.
આ તહેવારના દિવસે લોકો ખાસ કરીને એવા પુરુષોને અને મહાન વિદ્વાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે, જેમણે તેમના જીવનમાં જીવનભર ઉપદેશ અને માર્ગદર્શન આપ્યું છે. તેમના વિદ્યા, વિજ્ઞાન અને આધ્યાત્મિક શિક્ષણને વધુ પ્રમાણમાં અપરિચિત કરવાની પ્રેરણા પણ આપવામાં આવે છે. આ રીતે ઋષિ પંચમીનો તહેવાર ઋષિઓનું માન આપવાનું અને તેમની ભક્તિ અને શ્રદ્ધાની પ્રશંસા કરવાનો એક સરસ અવસર છે અને આ રીતે સમાજને ધર્મ અને અધ્યાત્મ તરફ આગળ વધવાનો ઉમદા યત્ન છે. ઋષિ પંચમનું વ્રત કથા એ ભારતની પૌરાણિક કથાઓમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. જેથી આ કથામાં પરંપરાગત રીતે દર્શાવતી પદ્ધતિ ખાસ કરીને ઋષિઓ અને તેમની પૂજાની મહત્તા પર કેન્દ્રિત છે. આ કથાની શરૂઆત શ્રેષ્ઠ ઋષિઓની વ્યથા અને તેમની ઉત્ક્રાંતિથી થાય છે. એકવાર ઋષિ પૂર્વજ પિતૃઓને તેમના આદર અને પૂજામાં માન્યતા આપવામાં આવી ન હતી, જેના કારણે ઋષિઓ ખૂબ કષ્ટમાં મુકાયા. આ શ્રાપથી મુક્તિ મેળવવા માટે એક મહત્વપૂર્ણ વ્રતનો નિયમ બનાવવો પડ્યો, જેને આજે ઋષિ પંચમ તરીકે પણ ઓળખવામાં આવે છે. કથાના આરંભમાં એક વખત ઈશ્વર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, જેને શિવ કહીએ છીએ, આકાશમાં બેઠા હતા. તેમણે વિચારણા થઈ કે પ્રાણી જીવનમાં આધ્યાત્મિક અને મૌલિક પ્રણાલી કેવી રીતે સ્થાપિત કરી શકાય. તેમને જણાવ્યું કે ઋષિઓ, જેમણે જીવનમાં માર્ગદર્શન અને તાત્કાલિક સાચા જ્ઞાન માટે પાવન માર્ગ બનાવ્યો છે, તેમને વધુ માન અને આદર આપવો જરૂરી છે. આ વિઝનને પૂર્ણ કરવા માટે બ્રહ્મા અને વિષ્ણુએ એક યોજના બનાવવી શરૂ કરી, જેમાં મુખ્યત્વે ચાર સ્તંભો પર આધારિત હતી. પ્રથમ સ્તંભ, ઋષિઓને તેમની મહિમા અને જીવનકથા વિશે જગતમાં જાણવું જોઈએ. બીજો સ્તંભ, લોકો દ્વારા ઋષિઓની પૂજા, જે જીવનમાં ઉત્તમ માર્ગદર્શન માટે મહત્વપૂર્ણ છે. ત્રીજો સ્તંભ, ઋષિઓને આદર આપતી ખાસ વિધિઓનું આયોજન કરવું. ચોથો સ્તંભ, આ ઋષિ પૂજાને એક પાવન તહેવાર તરીકે પ્રસ્તુત કરવો. બ્રહ્મા અને વિષ્ણુએ આ આયોજન મુજબ ઋષિ પંચમીનું વ્રત રજૂ કરવાનું નક્કી કર્યું, જેમાં લોકોએ ઋષિઓ અને તેમના સૂચનો માટે શ્રદ્ધા અને માન પ્રાપ્ત કરવું હતું. ઋષિ પંચમીનો દિવસ પવિત્રતા અને ધર્મની આગાહી કરે છે. આ દિવસની પૂજા નિયમિત રીતે કરી શકાય છે, જેમાં ઋષિઓનો આદર આપવાના નિયમો અનુસાર કરવામાં આવે છે. પૂજાની રીત: ઉપવાસ કરીને સાંજના સમયે સંમેલન કરવામાં આવે છે.